Gujarat ના પનોતા પુત્ર, દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારથી આ દેશમાં અનેક પ્રકારના ટેક્સો હતા. એ જુદા જુદા પ્રકારના ટેક્સો હતા એટલે વેપારીઓ અને બીજા બધા લોકોને ખૂબ તકલીફ પડતી હતી. 3, 4, 5 જગ્યાએ બધાના રિટર્ન ભરવાના, ઓફિસોમાં જવાનું. એમાંથી એક દેશ એક ટેક્સ એ પ્રકારે વન નેશન વન ટેક્સ એ પ્રમાણે GST દાખલ કર્યા. GST દાખલ કર્યા પછી એમાં 4 સ્લેબ હતા અને આ વખત 15મી ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા ઉપરથી માન્ય નરેન્દ્રભાઈએ જાહેરાત કરી હતી કે મોંઘવારીમાં ઘટાડો થશે, સામાન્ય લોકોને જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ હશે એ બધી જ એના ઉપરથી ટેક્સ હટાવવામાં આવશે અને જે 40% અને 22% હતા એને બેને નીકાળીને ફક્ત 5% અને 18% જ આ પ્રકારના ટેક્સ રાખ્યા છે. એના કારણે લોકોને જીવન જરૂરિયાતની અને બાકીની બધી જ વસ્તુઓની જે જરૂરિયાત પડતી હોય છે એ બધામાં ટેક્સનો ખૂબ મોટો ફાયદો થઈને એ 5,000થી માંડીને 1 લાખ રૂપિયા સુધી જુદી જુદી વસ્તુઓમાં એ ઘટાડો થયો છે અને લોકોના જીવનમાં, અને એના માટે આજે લોકોએ સહર્ષ બધા લોકો અનુમોદન આપી રહ્યા છે. ત્યારે અમે લોકો સૌ ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, સૌ પદાધિકારીઓ, કાર્યકર્તા, આગેવાનો એ આજે વેપારીઓના ત્યાં મળીને શુભેચ્છા આપીને આ સ્ટીકર્સ છે એ સ્ટીકર્સ એમની દુકાન ઉપર એ લોકો લગાવવા માટે સંમત થયા છે. અને એ પ્રકારે આજે સૌ કાર્યકર્તાઓ આજે ટેક્સ ઘટાડવાનું કામ કર્યું છે એને અનુમોદન આપી રહ્યા છે.
આપણા જે ભારત દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે છે તેમનું જે અભિયાન ચાલી રહ્યું છે કે સ્વદેશી અપનાવો, ખરેખર ખૂબ સરસ છે અને આપણા ભારતીયોને જ લાભ છે અને સ્વદેશી અપનાવવું જોઈએ. જેમ કે હાલની જ આપણે વાત કરીએ તો આજે હું માટીનો વ્યવસાય કરવાવાળો છું. આજે પોતે માટીના રમકડા બનાવું પણ છું. જાદુના જે આવે પાણી પીતો હાથી, વોટર ઓફ India, તે બધું જ આજે જે ઓનલાઈન વસ્તુ જે થવા માંડી, બહારની અપનાવવા માંડ્યા, તેથી તેને ધક્કો વાગવા માંડ્યો છે. અને જે અત્યારના આપણા જે ભારતીયો જે અત્યારના ગરબાની વાત કરીએ તો જે જૂની પરંપરાગત જે ચાલી રહી છે, જે ઓનલાઈન લેતા પણ નથી અને શણગારેલા કે એવા તેવા નથી લેતા. અને અત્યારના આપણા સ્વદેશી ગરબા જે અત્યારના સમય પ્રમાણે જે પહેલાં સાદા વપરાતા હતા પણ અત્યારના લાલ ડિઝાઇનવાળા વપરાય છે, તેને પણ અપનાવી રહ્યા છે અને જે બહારના આવે છે તેને તે લોકો સ્વીકારતા પણ નથી. જેથી આપણે સ્વદેશી વસ્તુ વાપરવી જોઈએ અને આપણા જ ભારતીયને આપણે લાભ આપવો જોઈએ અને આપણી પરંપરાગત આપણે ચાલુ રાખવી જોઈએ. અને જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જે આટલો બધો તેમનો પ્રયત્ન જે છે તેને આપણે પણ સાથ સહકાર આપી, એમને માન આપી અને આપણે તેમની ભાવનાને પણ સમજવી જોઈએ અને આપણે આપણી ભારતીય સંસ્કૃતિ જાળવી રાખવી જોઈએ.